હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મેંદા વગર માત્ર દસ રૂપિયાની કોબીથી પૂરા પરિવાર માટે ક્રિસ્પી ડ્રાય કોબીનું મંચુરિયન, એ પણ નવી રીતે આપણે બનાવીશું. તો મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલ, તો એની સર્વ કરવાની રીત અલગ છે અને થોડી બનાવવાની પણ રીત અલગ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં દસ રૂપિયાની કોબી, તો મને દસ રૂપિયાની મળી છે. બધી જગ્યા પર અલગ અલગ ભાવ હોય એટલે તમને જેટલાની મળે એ રીતે એક કોબી તમારે લેવાની છે. અહીંયા કોબીને થોડી ધોઈ લેવાની અને જે થોડા એના પાનનો ભાગ ખરાબ હોય તો એ તમારે આ રીતે કટ કરી લેવાનો. ચેક કરીને કોબી તમારે લેવાની. કોબી ઇઝીલી તમને સારી એવી આ સિઝનમાં સસ્તી અને સારી એવી મળી જશે. આ રીતે આપણે કોબીના વચ્ચેથી આ રીતે કટ કરી અને આ રીતે ચાર ભાગ કરી લઈશું. હવે જો કોબીને તમે ખમણવાના હોય તો એનો જે હાર્ડ ભાગ હોય એ કાઢવાની જરૂર નથી, એ પકડીને તમારે ખમણવાનું હોય. હું ચોપરમાં ચોપ કરીને બનાવી રહી છું એટલે એ રીત બહુ ઇઝી પડે છે, એટલે આપણે એ રીતે બનાવીશું. કોબીના આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું અને પછી મારા પાસે ચોપર છે, ચોપરમાં આપણે કોબીના ટુકડા, તો જેટલી કોબી આવે એટલી તમારે, તો બે વાર અડધી અડધી કરી હું કોબી આ રીતે એમાં ઉમેરી દઈશ અને પછી આપણે એને ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી રેડી કરી લઈશું. તો આ રીતે મારા પાસે ચોપર છે ઇલેક્ટ્રિક, એ મેં લીધું છે. તમે જે દોરીવાળું આવે છે એ પણ લઈ શકો. તો આ રીતે હલકું એવું ચોપરમાં તો માત્ર તમે અડધી મિનિટ કે એક મિનિટમાં એકદમ ઝીણી એવી કોબી તમારી થઈ જશે. આ રીતે ચોપ કરેલી કોબીને એક બોલમાં લઈ લઈશું અને એ જ રીતે બચેલી કોબી આ રીતે ચોપરમાં ઉમેરી પાછું આપણે એને ચોપ કરી અને બોલમાં લઈ લઈશું. થોડું થોડું કરી ત્રણ વાર મારે કોબીને ચોપ કરવી પડી અને ચોપ કરેલી કોબી રેડી થઈ ગઈ. થોડી કોબી હું વઘાર માટે બચાવી રહી છું, અડધો કપ જેટલી. તો આ રીતે આટલું એક કોબીમાંથી ચોપ કરેલી કોબી રેડી થઈ ગઈ. હવે એકથી બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ. તમારે જો લસણ ડુંગળી વગર બનાવવું હોય તો અહીંયા લસણ તમારે સ્કીપ કરવાનું છે. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન જેટલો સોયા સોસ, તમારે થોડો વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકો. અને અહીંયા આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલો સ્વીટ ચીલી સોસ, જો સ્વીટ ચીલી સોસ ન હોય તો તમારે રેડ ચીલી સોસ અને ટમાટો કેચઅપ મિક્સ કરીને ઉમેરવાનું છે. એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, એક ચોથાઈ કપ જેટલો લીલા ધાણા અને પછી આ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા કાશ્મીરી લાલ મરચું માત્ર કલર માટે ઉમેરવાનું છે, તીખાશ માટે નથી ઉમેરવાનું. તમે જો સ્ટ્રીટ સ્ટાઇલ મંચુરિયન ક્યારેય ખાતા હોય તો લાલ લાલ કલરનું હોય છે, એમાં રેડ કલર ઉમેરવામાં આવતો હોય છે, પણ આપણે ઘરે બનાવીએ તો એમાં કલર ઉમેરવાની જરૂર નથી. તો આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. આ રીતે તમે કાશ્મીરી લાલ મરચું વાપરશો તો તીખું પણ નહીં થાય અને કલર પણ એકદમ લાલ એવો મંચુરિયન બોલ્સનો આવશે. તો અહીંયા તીખાશ તમારે બેલેન્સ કરી ઉમેરવાની. આ રીતે મિક્સ કરી દો એટલે આપણે એમાં ચોખાનો લોટ, તો હું મેંદો નથી વાપરી રહી, એના જગ્યા પર આપણે અડધો કપ ચોખાનો લોટ અને અડધો કપથી થોડો ઓછો મેં કોર્નફ્લોર લીધો છે. તો કોર્નફ્લોર સફેદ મકાઈનો જે લોટ આવે એ મેં ઉમેર્યો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. ચોખાના લોટથી મંચુરિયન ક્રિસ્પી પણ થશે, સાથે જે કોબીનું મોઇશ્ચર હોય એ પણ એ સોક કરી લેશે. તો બહુ ઓછું એવું તમને લોટ પણ વધારે પડતો ઉમેરવાની જરૂર નહીં પડે. અહીંયા મને બિલકુલ વધારે લોટની જરૂર નથી પડી. અને આપણે આ મિશ્રણ સરખી રીતે મિક્સ કરી અને આ રીતે ગોળા એના વાળતા જઈશું અને સાથે સાથે આપણે તળતા જઈશું. તમારે પ્રોપર ગોળ શેપ દેવાની જરૂર નથી, અનઇવન આ રીતે હાથમાં આવે એ રીતે તમારે ગોળા વાળી લેવાના અને સાથે સાથે આપણે એને તળતા જઈશું. તો આ રીતે હું ગોળા વાળતી જઈશ. એકવાર ના થઈ ગયા ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ ગયું. તેલ ગરમ થઈ જાય એટલે મંચુરિયન બોલ્સ આપણે આ રીતે ગરમ તેલમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ગોલ્ડન અને ક્રિસ્પી બે સાઈડથી થઈ જાય ત્યાં સુધી તળવાના છે. આ બોલ્સ એકદમ નાના નાના હોય છે, તો સ્ટ્રીટ સ્ટાઇલ આપણે મંચુરિયન બનાવીએ તો એમાં મંચુરિયન બોલ્સ બહુ મોટા નથી હોતા. તમે જો રેસ્ટોરન્ટમાં જાઓ તો મોટા મોટા બોલ્સ હોય, પણ સ્ટ્રીટ સ્ટાઇલમાં, અને એ પણ જો તમે મુંબઈ મહારાષ્ટ્રમાં કાંઈ ખાધું હોય તો આ રીતે નાના નાના મંચુરિયન બોલ્સ હોય છે અને એકદમ ક્રિસ્પી એવા. મીડિયમ ફ્લેમ પર તમે ફ્રાય કરશો એટલે અંદરથી પણ બહુ ક્રિસ્પી એવા થશે. લગભગ ત્રણથી ચાર મિનિટમાં મંચુરિયન બોલ્સ ગોલ્ડન અને સાથે સાથે ક્રિસ્પી પણ ફ્રાય થઈને રેડી થઈ જશે. આવો કલર આવી જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા મંચુરિયન બોલ્સ વાળતા જઈશું સાથે સાથે અને તળતા જઈશું. બહુ મંચુરિયન બનાવવું સહેલું બહુ છે. આપણે આમાં નહીં આજીનોમોટો, નહીં કોઈ કલર વાપરીએ, પણ સ્વાદ એનો બહાર જેવો જ ટેસ્ટી એવો લાગશે. તો આ રીતે મેં બીજા પણ મંચુરિયન બોલ્સ આ રીતે બધા ફ્રાય કરીને રેડી કરી લીધા.
આ મંચુરિયન બોલ્સ એટલા ક્રિસ્પી હોય છે કે બાળકો આમને આમ જ અડધા પૂરા કરી દેશે. હવે આપણે ગ્રેવી બનાવવાની છે મંચુરિયન બોલ્સ ઉપર રેડવા માટે. એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને બે ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ. અહીંયા પણ જો તમે લસણ ન ખાતા હોય તો માત્ર આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. સારી રીતે આપણે એને હાઈ ફ્લેમ પર એક મિનિટ જેવું સાતળીશું. અને હવે અડધો કપ ઝીણી ચોપ કરેલી કોબી, તો જે કોબી છે એમાંથી જ મેં અડધો કપ જેટલી આ રીતે કોબી બચાવી હતી અને આપણે એને બે મિનિટ જેવું આ રીતે ચલાવતા રહીને સાતળી લેવાનું છે. એક ટીસ્પૂન જેટલું મીઠું, તો ગ્રેવીના સ્વાદ પ્રમાણે પણ આપણે મીઠું ઉમેરી દઈશું. સાથે એક નાનું કેપ્સિકમ ઝીણું ઝીણું ચોપ કરેલું અને આપણે એને એકદમ સારી રીતે સાતળી લેવાનું. સાથે બે ટીસ્પૂન જેટલી ખાંડ એટલે કે શુગર ઉમેરવાની છે. મારે પાસે પાવડર છે એટલે બુરું હોય એ જ છે તો મેં એ ઉમેર્યું છે અને એક મિનિટ જેવું સાતળીશું. સ્લો ફ્લેમ પર એ સતળાય ત્યાં સુધીમાં એક બોલમાં પાણી લેશું એક કપ જેટલું અને એમાં બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને કોર્નફ્લોરને આ રીતે એકદમ સારી રીતે ઓગાળી લઈશું. ગાંઠાનો રે એ રીતે ઓગાળી દેવાનો. હવે એમાં આપણે એક ટેબલ સ્પૂન સોયા સોસ, જો વધારે ડાર્ક કલર જોવે તો દોઢ ટેબલ સ્પૂન જેટલો પણ સોયા સોસ ઉમેરી શકો. હું જે ગ્રેવી છે એ પણ થોડી લાલ કલર સાઈડ રાખી રહી છું એટલે મેં સોયા સોસનું પ્રમાણ ઓછું લીધું છે. મિક્સ કરી સાથે સાથે આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો સ્વીટ ચીલી સોસ, તો અહીંયા મારા પાસે સ્વીટ ચીલી સોસ છે એટલે મેં એ લીધો. તમારા પાસે સ્વીટ ચીલી સોસ ન હોય એના જગ્યા પર તમે એક ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ અને એક ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ, તો બેયનું કોમ્બિનેશન સ્વીટ ચીલી સોસમાં આવે એટલા માટે હું એ જ લઈ રહી છું. અને એકથી બે ટીસ્પૂન કે એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે સામગ્રીઓ સતળાઈ જાય એટલે સોસ એકદમ સારી રીતે બધો જે કોર્ન સ્લરીમાં ઉમેર્યા એ મિક્સ કરી અને કોર્ન સ્લરીને આ રીતે કઢાઈમાં ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ શરૂઆતમાં સ્લો રાખવાની, પછી મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી થીક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. મેં લાલ કલર રાખ્યો છે, તમારે જો લાલ કલર ન રાખવો એને બ્રાઉન રાખવો હોય તો તમે સોયા સોસ અત્યારે પણ વધારે ઉમેરી શકો. વિનેગર હું નથી ઉમેરી રહી, તમારે ઉમેરવું હોય તો એક ટીસ્પૂન જેટલું અત્યારે તમે ઉમેરી શકો. બહુ ટેસ્ટી એવી ગ્રેવી રેડી થઈ ગઈ. હવે આ મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલ મંચુરિયન છે એટલે આપણે મંચુરિયન બોલ્સ આ રીતે પ્લેટમાં, તો તમારે દસ પંદર જેટલા બોલ્સ એક પ્લેટમાં લેવાના. હું અહીંયા પ્લેટિંગ કરી રહી છું એટલા માટે મેં બધા મંચુરિયન બોલ્સ અડધા જેટલા લઈ લીધા છે અને એના પર જે સોસ છે તો અડધો જે ગ્રેવી છે એ આપણે આ રીતે પોર કરી દઈશું.
ઉપર અહીંયા સ્ટ્રીટ સ્ટાઇલમાં નૂડલ્સ તળેલા ઉપર સ્પ્રિંકલ કરતા હોય છે મેં કોબી, અને પછી આ રીતે આપણે ઉપરથી લીલા ધાણા, અહીંયા લીલી ડુંગળી પણ તમે લઈ શકો. તો મેં અહીંયા ટ્રાય કર્યું છે કે તમે લસણ ડુંગળી વગર પણ બનાવી શકો, તો તમને જે પણ રીત ફાવે એ રીતે ગરમ ગરમ ઉપર ગ્રેવી, ગરમ ગરમ મંચુરિયન બોલ્સ અને બહુ ટેસ્ટી એવું આ કોમ્બો લાગે છે. તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો કે સ્ટ્રીટ સ્ટાઇલ તો મુંબઈની સ્ટ્રીટ સ્ટાઇલ, જો આવું ક્યારેય તમે કોબીનું મંચુરિયન એ પણ મેંદા વગર નો ટ્રાય કર્યું હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.